તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને. તમે કેમ છો? બધા મજામાં હશો એવી આપણે આશા રાખીએ છીએ. તો મિત્રો, તો ધ્યાન રાખજો, લૂ લાગી ના જાય. આપણે સિદ્ધરાજ પણ જાગી ગયો છે, તમે જુઓ, આપણે એને હિંચકો નાખતા હતા મિત્રો. તો મિત્રો, તમે વાઘુબાનું જૂનું લુક જોઈને તો તમે હંમેશા જારો અત્યારે એવી કોમેન્ટ કરતા હો. વાઘુબાનો ખૂબ વિડીયો તમે જોવો હો અને વાઘુબાને તમે સારી રીતે ઓળખો પણ છો. તો આપણે વાઘુબાનું તમે એક ને એક લુક જોઈ અને રોજ તમે કોમેન્ટ પણ કરતા હો કે વાઘુબા વાળ કપાવો, દાઢી કરાવો. તો આજે વાઘુબાને આવી ગયો ગુસ્સો, તો વાઘુબા કી આજ તો જવું, ગરમી બહુ પડે હે નામે, તે કે આજ તો દાઢી કરાવવા જવું, બોડું કરાવીને આવું એમ કહેતા હતા મને. તો હું એ ના પાડી, મેં દૂર ના કરતા, તમારું લુક તો જે ડોહાનું હોય ને એ બરાબર સારું જ લાગે હ. પણ હવે જોઈએ, આજ તો જ્યાં તો દાઢી કરાવવા બોડું કરાવવા જવું એમ કહીને ગયા હે. તો ત્યાં સુધી બન્યા રહેજો, આપણે આવે એટલે તમને બતાવીએ. હવે જોઈએ દાઢી કરાવીને આવો હો, વાળ કપાઈને આવો હો કે ટાલ કરાવીને આવો હો, જોઈએ. તો આપણે સિદ્ધરાજ ઉઠી ગયો હે, સિદ્ધરાજને પાણી વાણી પીવડાવીશું. તો મિત્રો બન્યા રહેજો અને વાઘુબા આવે એટલે તમને બતાવીએ, જોઈએ સરપ્રાઈઝ આલે તમને બધાને, મનન બધાને. કેમ કે મેં તો 3 વર્ષથી વાઘુબાને કદી ટાલ કરાયેલા જોયા નહીં, એટલે મારા માટે બી નવાઈ જ છે. કેમ કે મને શરમ આવે વાઘુબા દાઢીને એવું કરાવીને આવે ને તો મને ઈવન સામે જોતા જ શરમ આવે, જેમ કે અજીબ જ લાગે, એ ડોહા જ હારા લાગે એ વાઘુબા તો, એટલા માટે. તો ચલો બને રહેજો બ્લોગમાં. તો મિત્રો સિદ્ધરાજ આપણે જાગી ગયો છે, જો સીધો. જય માતાજી કે બેટી એ હે. ચલો મિત્રો, સીધાને આપણે પાણી પીવડાવીશું અને આપણે સીધાને. મિત્રો, આપણે આવી ગયું છે વોશિંગ મશીન. વાઘુભાઈ લેવડાવીશ, કપડાં ધોવાની તકલીફ પડે ને તો જો. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે તો કામ ચાલી રહ્યું છે. લો ભાઈ, જો આપણે અહીંયા આગળ એસી સર્વિસ થાય હ, ભાઈ એસી સર્વિસ કરો હ.
વાઘો નહીં આગળ.
વાઘુબા વોશિંગ મશીન આવી ગયું આપણે આજ તો. મેં કીધું હતું ને મિત્રો તમને, વાઘુભાઈ ટાલ કરાવી દીધી જો.
બરોબર બતાવીએ.
ગરમીના બરાબર રોટલો કરવો હે મારે, એમને પ્રોગ્રામમાં જવાનું હે. તો મિત્રો ચલો બને રહેજો બ્લોગમાં. મિત્રો વાઘુબા આપણે તમને સબ બતાવ, હવે કોમેન્ટ નહીં કરે હો કોઈ. ટાલ કરાવી દીધી હે સાહેબ, ટાલ કરાવી દીધી, દાઢી કરાવી દીધી. તમે મિત્રો કોમેન્ટ કર કર કરતા હતા, વાઘુબા કંટાળ્યા હતા, તે ટાલ જ કરાવી દીધી પાર આવે. પછી તો કે મિત્રો નહીં કરે ને, અને આપણે એસી અંદર થાય છે સર્વિસ, એટલા માટે બખારો થોડો થઈ ગયો છે મશીનનો. તો ચલો મિત્રો બનીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા.
જો મિત્રો, ઉજલે ચમન.
ક્યાં બોલતી પબ્લિક મારી માની શકો રોજ કે હા
આમ હાથ કરજો, આમ હાથ કરજો, ટાલ બતાવજો. જો મિત્રો, શું કેવું થાય તમારો પબ્લિકને?
એવું એટલું થાય છે કે રોજ કોમેન્ટ આવતી હતી અને વાઘુભા બાલ કપા, બાલ કપા, બાલ કપા, બાલ કપાય ને માની શું ટોળું જ કરી દીધું આખું.
આ તો હે લુક આપણે કોમેડી વાળા લુકમાં જો
પેલું જૂનું લુક આવી ગયું. બરાબર છે. આ ટોલ કરાવી છે. અત્યારે જવું છું પાલનપુર, આ સોરી કાકોશીથી 15 કિલોમીટર ખારડા ગામ છે. ખારડા ગામમાં રમેણમાં જવું છે. એ ધોતી પ્રોગ્રામમાં જવું છે, એટલે ધોતી પહેરીને પહેરી લીધું છે.
પ્રોગ્રામમાં જાય એટલે ધોતી પહેરી હે.
ભાઈ કંઈક અલગ લાગતો હશે હું
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો, કંઈક અલગ ખરાબ લાગુ છું. ખરાબ લાગે ના લાગે પણ આ જિંદગી છે, મસ્ત જીવી લેવાની. મોજ કરો, જલસા કરો, ખૂબ પ્રગતિ કરો જિંદગી માની જગન. હા બરાબર સરસ જીવી છે.
લો.
ચલો ઘડિયાળ આપી પહેરવા માટે. અરે છોકરો ગાડી આવશે કીધા, છોકરો ગાડી પર બોલાવે છે.
પાછળનો કેમેરો કરું મિત્રો.
મમ્મી સાથે મિત્રો એ સારા છે. એ કે પાછું છે બસ બસ.
હવે બસ એ તો ઇસકા હે ફોડું એનું. તો ચલો મિત્રો, બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર.
એ વિક્રમ ફોન કરી દે.
મિત્રો વાઘુભા આવી હો.
અરે હા હા
મને તો નહીં ગમતા વાઘુભા ટોલ કરાવીએ તો મને તો અજીબ લાગે જોવું જ તોય, પણ શું કરીએ તાર હવે રામા રેડી જેવા લાગુ ક્યાં લાગુ જોજો મિત્રો. વાઘુભા શાકભાજી વેચવા માટે આવી ગયા હે.
ઓ પપ્પા ના ચાલુ છે યાર.
આપણે સિદ્ધરાજ ગાડીમાં બેઠો હે, એનો પણ બ્લોગ આવશે. વાઘબા
આવ શું ગયો
બે શબ્દ કહી દો ને.
તો મિત્રો જઉં છું ખારડા ગામ કાકોશી, એ 15 કિલોમીટર દૂર છે.
એ તો તમે કીધું.
તો મિત્રો ભાઈ નીકળીએ છીએ પ્રોગ્રામમાં. મોજ કરો, જલસા કરો, ખૂબ પ્રગતિ કરો. ધોતી પહેરી છે, ચંપલ પહેરલું, બૂટ નહીં પહેર આપણે.
ચલો તાણ જમવાનું તમારું.
જમવાનું પકાવ ત્યાં રહેશે લગભગ.
ઓકે તાણ વાઘબા લો, માથું રહી દો લો.
હાલ અમારા હા નાટક થાય છે બધો, મજાક ઉડાય છે. આ ટોલું કરી તો આ ટોલું કરાવી મજા કરો સરી નારી, શું કરવાનું કયો?
સારું લો, તમારા પ્રોગ્રામમાં જાન નહીં?
જવાનું પણ ગાડી ગેસ ભરાવે છે એટલે એવું કરે.
ચલો તમે બને રહેજો બ્લોગમાં મિત્રો.
અને તું મજા કર મારા ગાત.
કરું જ ને.
હા, નહીં કરે. અમારા હાલ અમારા સીધો પોસકો પડશે. દરેકના ઘેર મિત્રો હોય, કોઈ ઘર ખાલી ના હોય કે આ કોસકો ના હોય. કોસકો દરેકના ઘેર હોય. કેમ કે હવે
બસ બસ લો.
જય માતાજી.
તો મિત્રો, બ્લોગ પસંદ આવે તો વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો, અને હંમેશા સપોર્ટ કરો છો, હંમેશા કરતા રહેજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીશું નેક્સ્ટ બ્લોગમાં.